નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં ત્રણ નગરપાલિકાઓમાં આજે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. સાબરકાંઠામાં ત્રણ નગરપાલિકાઓમાં આજે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં મતદાન પૂર્વે રાજકીય પક્ષોના ફ્લેગ બેનર યથાવત જોવા મળી રહ્યા છે. ખેડબ્રહ્મા વોર્ડ નંબર 2માં ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર ઝંડા જોવા મળ્યા છે, જેમાં ખેડબ્રહ્મા બ્રહ્માજી મંદિર ચોક સામે આવેલી બીજેપીની ઓફિસમાં આચાર સંહિતાનો ભંગ થઈ રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. ભાજપના ફ્લેગ અને બેનર યથાવત રહેતા આચાર સંહિતાનો ભંગ થઈ રહ્યો છે. ચૂંટણી પહેલા દૂર કરવાના હોય છે, જે બેનર હજી પણ જોવા મળી રહ્યા છે. તો વિપક્ષો આ કારણે કરી શકે છે ચૂંટણી પંચને ફરિયાદ. મતદાન પહેલા જ બેનર યથાવત રહેતા મતદારોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો સાથે જ સાબરકાંઠામાં સ્થાનિક સ્વરાજ્યની ત્રણ નગરપાલિકાઓમાં ચૂંટણીનું મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં ખેડબ્રહ્મા, પ્રાંતિજ તેમજ તલોદ નગરપાલિકા માટે મતદાન ચાલી રહ્યું છે. તાલુકા પંચાયતની વિજયનગરના બાલેટા અને ચિથોડા, પોશીના તાલુકાના વીંછી અને પ્રાંતિજ તાલુકાના ઘડી તાલુકા પંચાયત બેઠકનું મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં સવારે 7થી 5 વાગ્યા સુધી આ મતદાન યોજાશે. ત્રણ નગરપાલિકાની 76 બેઠકો માટે 92 મતદાન મથકો પર મતદાન થઈ રહ્યું છે. ત્રણ નગરપાલિકાના 66,895 મતદાતાઓ મતદાન કરશે. ત્રણ તાલુકાની ચાર તાલુકા પંચાયતમાં પેટા ચૂંટણી યોજાશે. ત્રણ નગરપાલિકાના 113 તેમજ તાલુકા પંચાયતના 11 ઉમેદવારો મેદાનમાં છે. 92 મતદાન મથકોમાંથી 47 મતદાન મથકો સંવેદનશીલ છે, જેમાં 130 કંટ્રોલ યુનિટ તેમજ 220 બીયુ મશીનની ફાળવણી થઈ છે. પ્રાંતિજમાં 26 બૂથોમાં 26 ઈવીએમ તેમજ રિઝર્વ ઈવીએમ તૈયાર કરાયા છે. તાલુકા પંચાયત તેમજ નગરપાલિકાના 75,000થી વધુ મતદારો મતદાન કરશે, જેમાં 470 ચૂંટણી કર્મચારી, 225 પોલીસ કર્મચારી તેમજ 244 જીઆરડી ખડે પગે રહ્યા છે. તો પ્રાંતિજ તાલુકામાં 7.64% મતદાન નોંધાયું હતું, ત્યારે હવે તલોદ પાલિકામાં 5.4 મતદાન નોંધાયું છે. ખેડબ્રહ્મા તાલુકામાં 8.73% મતદાન નોંધાયું છે. ચાર તાલુકા પંચાયતની સીટો પર 4.83% મતદાન નોંધાયું છે. સાબરકાંઠા જિલ્લામાં સૌથી ઓછું મતદાન તલોદ પાલિકામાં નોંધાયું છે. છ વોર્ડમાં 24 બેઠકો માટે યોજાઈ રહ્યું છે આજે મતદાન, જેમાં વહેલી સવારથી જ મતદાનમાં તલોદમાં નીરસતા જોવા મળે છે. તો પ્રાંતિજ નગરપાલિકાની ચૂંટણીમાં મતદાન વધ્યું છે. 12 વાગ્યા સુધીમાં 24% મતદાન નોંધાયું હતું. 10:30 બાદ મતદારોએ મતદાન કેન્દ્રમાં લાઈનો લગાવી. શહેરના તમામ મતદાન મથક ઉપર લોકોની ભીડ જોવા મળે છે. તો પ્રાંતિજ, તલોદ અને ખેડબ્રહ્મા નગરપાલિકામાં 12 વાગ્યા સુધીમાં સરેરાશ 28% મતદાન નોંધાયું. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.